મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved આચાર્ય, સુરત, ગુજરાતથી. મિત્રો, આવતીકાલે બુધવાર છે. બુધવાર એટલે બુધ ભગવાનનો વાર અને બુધવાર એટલે ગણપતિનો વાર છે. શાસ્ત્રોમાં ગણપતિ ભગવાનનો વાર બુધવાર આપ્યો છે, પણ આપણા ગુજરાતની અંદર લગભગ બધા મંગળવાર ઉજવે છે. કંઈ વાંધો નહીં, મંગળવાર પણ તમે કરી શકો છો. તો બુધવારના દિવસે જે પણ કોઈનો ગ્રહ બુધ જો નબળો હોય અથવા ખરાબ જગ્યા પર બેસ્યો હોય તો એ બુધના માટે શું કરવું જોઈએ? તો આપણે બુધવારના દિવસે ભગવાન ગણપતિનું જે વિશેષ મંદિર હોય, દાખલા તરીકે આપણા સુરતમાં પાંચેક જગ્યાએ મંદિર છે સિદ્ધિવિનાયકના, તો એ મંદિરે જવાનું, ભગવાન ગણપતિના દર્શન કરવાના અને ગણપતિ ભગવાનને ગોળ છે અથવા ગુલાબના ફૂલ છે અથવા આદુ છે, એ બધું વસ્તુ તમે ચડાવી અને ભગવાનને ગણપતિને રીઝવી શકો છો. અને ગણપતિ પ્રસન્ન થાય તો આપણા કામ દરેક પાર થાય, થાય ને થાય જ. બીજા એની સાથે શું કરવાનું? તો જમવાની અંદર આપણે બુધવારની દિવસે લીલા મગનું શાક ખાવું જોઈએ. પછી લીલા કલરના વસ્ત્રો આપણે ધારણ કરવા જોઈએ. એ કરવાથી પણ બુધ એ આપણાને ફાયદો કરે છે. બુધ બીજા કઈ જગ્યા ઉપર આપણાને ફાયદો આપે? તો જે માણસ વેપારી હોય છે, જે વેપાર કરે છે, વેપાર કામ ધંધો, તો એ લોકોએ ખાસ બુધવાર તો કરવો જ જોઈએ અને બુધવારના દિવસે મગ ખાવા જ જોઈએ. અને આપણા હાથમાં બુધ ગ્રહનો જે નંગ આવે એનું નામ છે પન્ના, લીલા કલરનો આવે છે, એ પણ આપણે પહેરવો જોઈએ. જેનો બુધ પાવરફુલ હોય એ વ્યક્તિ બોલવાની અંદર એકદમ સચોટ હોય છે, બોલવાની અંદર માહિર હોય છે, દરેકને સમજાવવાની અંદર માહિર હોય છે. તો આપણે પણ જો આ વસ્તુની આપણામાં કદાચ કમી લાગે કે મારો વેપાર કામ ધંધો નથી વ્યવસ્થિત ચાલતો, તો એના માટે આપણે બુધ ગ્રહ ધારણ કરવો જોઈએ. અને બુધ ગ્રહ ધારણ કરો એ પહેલાં એને ગંગાજળથી ધોઈ મહારાજ પાસે એના જપ કરાવવા જોઈએ અને પછી એની પેન્ડલ અથવા તો વીંટી બનાવી અને આપણે પહેરી શકીએ છીએ, ધારણ કરી શકીએ છીએ મિત્રો. તો આના બુધવારના વિશે આજે જ આટલું આપણે કહીશું. જો આ વિડીયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.